આણંદની જનરલ હોસ્પિટલ અને જેને સિવિલનો દરજ્જો આપવામાં આવ્યો છે. ઘણા બધા દર્દીઓ અહીંયા આગળ પોતાની સારવાર માટે અહીંયા આગળ આવતા હોય છે. તેવી જ રીતના એક ગાનાનું એક પેશન્ટ અહીંયા આગળ આવ્યું હતું અને છેલ્લા 2 દિવસથી અહીંયા આગળ દાખલ હતું, પરંતુ જે પ્રમાણે કહેવાય છે કે 15 દિવસથી આગળ દાખલ છો.
ના ના ના, 2 દિવસ ને 15 દિવસ થયા.
કાકા, તમારું નામ શું છે? પહેલા
ડૉક્ટર ભૈલાભાઈ ગાન અને આ આપણો ભાઈબંધ જ છે બાબાનો.
તમારું નામ ડોક્ટર ભૈલાભાઈ. બરોબર. સૌથી પહેલા તો હું તમને કહી દઉં કે અત્યારે જે મેટર છે, જે વાત છે, એ વાત એવી છે કે અહીંયા આગળ આ જે પેશન્ટ છે એ છેલ્લા 15 દિવસથી અહીંયા આગળ દાખલ હતું અને છેલ્લા 15 દિવસથી પોતાના પગને ડાયાબિટીસને લઈને પોતાના પગની સારવાર અહીંયા આગળ કરાવી રહ્યા હતા. પરંતુ જે પ્રમાણે કહેવાય છે કે અહીંયા આગળ ઉંદરનો ત્રાસ અને હોસ્પિટલની ગંભીર બેદરકારી કે એના સ્ટાફની પણ બેદરકારી કહેવાય, કારણ કે તેમનો જે આગળ ઉંદરો હતા, ઉંદરો દ્વારા તેમના પગને કોચી ખાધો છે. તેમને સવારમાં જાણ થઈ છે ત્યારે જે દ્રશ્ય જોવો છો કે આ ઉંદર દ્વારા અત્યારે તેમનો પગ છે તે કોચી ખાવામાં આવ્યો છે, એટલે કોખો કોચી ખાધો છે અને અત્યારે તે સારવાર હેઠળ અત્યારે સિવિલ હોસ્પિટલ ખાતે છે, એટલે કે જનરલ હોસ્પિટલ ખાતે છે. અહીંયા આગળના જે સિવિલ હોસ્પિટલના, જનરલ હોસ્પિટલના સ્ટાફની પણ ગંભીર બેદરકારી કહેવાય, કારણ કે અહીંના સ્ટાફને પણ એટલું ખબર નથી કે અહીં આગળ ઉંદરો આવીને આવી રીતના પેશન્ટને પણ હેરાનગતિ કરે છે. આપણે આગળ જે પેશન્ટ અત્યારે દાખલ છે, આપણે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેઓનું નામ શું છે. જી, આપનું નામ શું છે?
ભૈલાભાઈ ડૉક્ટર ભૈલાભાઈ.
ડોક્ટર ભૈલાભાઈ. ભૈલાભાઈ, શું થયું, શું બનાવ બન્યો હતો?
મને ડાયાબિટીસ છે, છેલ્લા 15 દિવસ દાખલ છું, 4 મહિના રહેવાનું છે.
હા હા,
આ તો હું તમાશા જોઉં છું, પણ આ સ્વીપરો જોડે બધું કામ કરાવે છે.
સ્લીપરો જોડ કામ કરે.
સ્વીપર જોડે એટલું આ સ્ટાફ ઊભો થતો જ નથી.
જી, બરોબર છે, બરોબર છે.
એટલે કે જો બાટલો ચડ, ઉતાર ઉતાર.
કાકા, ક્યારે થયું આ બનાવ, ક્યારે બન્યો?
આ તો ચોથી વખત મને ઉંદર કરી ગયો.
ચોથી વખત તમને ઉંદર કરડી ગયો. અરે જુઓ તમે, આ સિવિલ હોસ્પિટલના સ્ટાફની ગંભીર બેદરકારી કહેવાય છે, કારણ કે આ સ્ટાફ કયા પ્રકારની જે દરકારી રાખે છે. એક તરફ જો પેશન્ટોની સારી વાતો કરતા હોય છે, અહીંયા આગળ કોણ પણ ફરજ ઉપર હતું તેની પણ સાથે પણ આપણે પૂછીશું, પરંતુ કારણ કહેવાય છે કે છેલ્લી 4 વખત તેઓ આ કાકાને ઉંદર છે તે કરડી ગયો છે. ત્યાં દ્રશ્યની અંદર જોવો છો, સીધા દ્રશ્ય હું તમને Charotar અવાજના Facebook ના માધ્યમથી તમને બતાવી રહ્યો છું કે આટલી ગંભીર બેદરકારી ક્યારેય સહન ના કરી લેવાય. હા કાકા, આ તમે કેટલા દિવસથી આગળ દાખલ છો?
15 દિવસ ઉપર થઈ ગયા.
હા, અને ઉંદર કેટલી વખત કરડ્યો?
ચારથી પોકે બીજા હોમાને કરી ગયો તો
બરોબર. તમે અહીંયા સ્ટાફના કોઈ માણસોને કીધું ખરું
હું તો રોજ કહું છું,
અહીંયા? ઓકે, કોણ હોય છે રોજ?
બ્લડ લેવા મોકલ્યા સ્ટાફને નહીં, સ્વીપર જોડે બધું કરાવે તો તમને શું કરવાના?
બરોબર છે. આ બધું સ્લીપર જોડે જ કરાવે છે?
બધું
બરોબર
એ કે થાય બસ.
બરોબર
એને તો ઊભું થાય ને ઓફિસમાં ઊભું જ નહીં થવાનું.
બરોબર. સૌથી પહેલા તો કહીએ કે આ ભૈલાલભાઈ જે છે તે પોતે પણ અહીંયા આગળ જે કહેવાય છે કે પેલા એની જે ડાયાબિટીસની ગંભીર જે બીમારીથી તેઓ અહીંયા આગળ ઈજાગ્રસ્ત છે, એટલે ઓલરેડી તેમને ડાયાબિટીસનો કેસ છે અને anand જનરલ હોસ્પિટલની કે નગરપાલિકા સંચાલિત છે જનરલ હોસ્પિટલ, કારણ કે જનરલ હોસ્પિટલ છે. અહીંયા આગળ સ્ટાફમાં કોણ હતું હાજર તે પણ પૂછીશું, કારણ કે આ સ્ટાફને અહીંયા આગળ હતું. બેન, શું નામ છે તમારું?
અમારા સર સાથે વાત કરજો ને.
તમારું નામ શું છે બેન?
કુસુમબેન.
કુસુમબેન, તમે અહીંયા આગળ હાજર હતા?
ના, મારા સર સાથે વાત કર.
તો કોણ હાજર હતું અહીંયા? તમે અહીંયા આગળ કોણ હાજર હતું?
અમારા સર.
સ્ટાફ તમે છો ને, અત્યારે જવાબદાર વ્યક્તિ તમે છો ને?
બેન, જવાબદાર વ્યક્તિ તમે છો ને? બેન, શું નામ છે તમારું?
MD Vora.
MD Vora madam. Madam, આ સ્ટાફને અહીંયા આગળ તમે હાજર હતા? આવું બનાવ બન્યો ત્યાં?
ના, હું અત્યારે આવી ઇવનિંગમાં.
આ ઉંદરડાનો ત્રાસ કેટલા વખતથી છે?
એ ખબર નહીં, ઉંદરનો એટલો તો ત્રાસ નથી આપણે અહીંયા ક્યાંય.
તો બેન, આ 4 વખત એમને કરડ્યો છે ઉંદર, તો એમને એમ કરડ્યો છે?
આ
તમને પેશન્ટ દ્વારા કમ્પ્લેન કરવામાં આવી હતી?
ના, મને નહીં, હું તો અત્યારે ઇવનિંગમાં જ આવી છું.
તમે ઇવનિંગમાં આવ્યા છો. આગળ આગળ કોઈ ઉંદરનો આવી રીતના બનાવ બન્યો છે બેન?
ના.
ઉંદરનો નથી બન્યો.
ના.
તમને એ બતાવવા માંગીશું કે અહીંયા આગળ ઘણા બધા દર્દીઓ પોતાની સારવાર માટે આવતા હોય છે અને આ હોસ્પિટલ સ્ટાફની ગંભીર બેદરકારી કહી શકાય છે. અહીંયા આગળના જે ઇન્ચાર્જ અધિકારી છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું, પરંતુ જે પ્રમાણે કહેવાય છે કે આ સિવિલ હોસ્પિટલની આજે બે કાળજી અત્યારે બેદરકારી અત્યારે સામે આવી છે, કારણ કે અહીંયા આગળ પેશન્ટો પોતાનું જ્યારે સારવાર માટે આગળ આવતા હોય છે અને સારવાર દરમિયાન આ પ્રકારની બેદરકારી કઈ રીતના યોગ્ય છે ભાઈ? કઈ રીતના? એક તરફ આણંદની અંદર સિવિલ હોસ્પિટલના ફાંફા છે, ત્યારે બીજી તરફ જ્યારે આણંદને સિવિલનો દરજ્જો આપવામાં આવ્યો છે ત્યારે બીજી તરફ સિવિલ હોસ્પિટલ જનરલ હોસ્પિટલની આ પ્રકારે બેદરકારી આ સહન ક્યારેય ન કરી લેવાય, કારણ કે જનતાનો અવાજ એ હંમેશા અવાજ ઉઠાવતા આવ્યા છે અને આગળ પણ અવાજ ઉઠાવીશું. બીજી પણ બેદરકારી બતાવીશું, હું તમને કહીશ, જે દ્રશ્યની અંદર બતાવવાનો પ્રયત્ન કરીશું કે જે અત્યારે અહીંયા આગળ આણંદની જે જનરલ હોસ્પિટલ છે, એક તરફ આ સિવિલ હોસ્પિટલની આગળ આઈસીયુ વોર્ડ કહેવામાં આવે છે. આઈસીયુ વોર્ડની અંદર તમે જુઓ દ્રશ્યની અંદર કે અહીંયા આગળ કબૂતરે પોતાના માળા નાખી દીધા છે, કબૂતરોએ પણ પોતાના અડ્ડા અહીંયા આગળ જમાવી દીધા છે. આ પ્રકારે આ જનરલ હોસ્પિટલની સ્થિતિ છે ભાઈ. એક તરફ gujarat ની અંદર સારી આરોગ્યની વાત કરવામાં આવે છે તો બીજી તરફ આ પ્રકારે કેટલી આ દરકારી, આ સાચી વાત છે ભાઈ? હે, આ તમારે સારી વાત છે? આ દ્રશ્યની અંદર તમે જુઓ છો ને જે પ્રમાણે એ આ આણંદની જનરલ હોસ્પિટલ જેને સિવિલનો દરજ્જો આપવામાં આવ્યો છે અને આ જ હોસ્પિટલના દ્રશ્યો છે. આપ જે દ્રશ્યની અંદર જુઓ છો સીધા દ્રશ્યો કે આજે જે સિવિલ હોસ્પિટલના જે અધિકારીઓ છે, અહીંયા આગળનો જે સ્ટાફગણ છે તેની ગંભીર બેદરકારી સામે આવી છે. આ પ્રકારની બેદરકારી ક્યારેય સહન ન કરી લેવાય, કારણ કે આજે એક દર્દી પોતાની સારવાર માટે છેલ્લા 15 દિવસથી આણંદની સિવિલ હોસ્પિટલની અંદર દાખલ છે અને એ જ દર્દીને અહીંયા આગળ સિવિલ હોસ્પિટલના જે ઉંદરોનો જે ત્રાસ વધ્યો છે અને ઉંદરો દ્વારા અહીંયા આગળ જે કહેવાય છે કે તેમને ઉંદર કરડી ગયો, 4 જેટલી વખત તેમને ઉંદર કરડ્યો છે ભાઈ, 4 જેટલી વખત ઉંદર કરડ્યો છે, તેમ છતાં અહીંયા આગળ શું સિવિલના સ્ટાફગણને કોઈએ પણ તેમને ધ્યાન ના લીધું? આટલી ગંભીર બેદરકારી હોઈ શકે? તમારી પર અહીંયા આગળના જે દર્દીઓ છે તે વિશ્વાસ રાખીને આવે છે અને તેમને તેનો વિશ્વાસઘાત કરવા જઈ રહ્યા છો. આ કેટલી રીતના યોગ્ય છે ભાઈ? આ તમારી કામગીરી છે? આ કામગીરી છે? કયા પ્રકારના તમે આગામી સમયની અંદર પગલાં ભરશો તે જોવાનું રહ્યું છે. આ વિડીયોના માધ્યમથી બતાવવા માંગીએ છીએ. આપણે જે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશું કે આજે એ જ દર્દી છે કે આ એ જ દર્દી છે કે જેની ઉપર અત્યારે 4 જેટલી વખત જે ઉંદર કરડી ગયો અને આ ઉંદરે જેની પર અત્યારે જે પગ આખો કોચી નાખ્યો. એક તો ઓલરેડી તે ડાયાબિટીસના પેશન્ટ છે, આ ડાયાબિટીસના પેશન્ટ છે. આપણી સાથે અહીંયા આગળના ઇન્ચાર્જ અધિકારી પણ આપણી સાથે જોડાયા છે. સાહેબ, આપનું નામ અને પરિચય જણાવો.
Doctor Amar Pandya, civil surgeon, Anand.
સાહેબ, આ પ્રકારની ગંભીર બેદરકારી આણંદની સિવિલ હોસ્પિટલમાં કેટલી યોગ્ય છે?
આ એક આકસ્મિક બનાવ બન્યો છે, બનવો જ ના જોઈએ પરંતુ બન્યો છે, એની અમે ધ્યાન દોરીશું અને સરકાર વતી અમે એ બાબતે એકદમ કાળજી લઈશું કે હવે પછી આ ઘટના ના બને.
સાહેબ, આ આકસ્મિક બનાવ ના કહી શકાય, કારણ કે એક વખત નથી. કાકા, કેટલી વખત કરડ્યો તમને ઉંદર?
પાંચ ચાર વખત, પાંચ ચાર ચાર.
કેટલી વખત? આ ગંભીર, આ આકસ્મિક બનાવ કહેવાય છે સાહેબ, આકસ્મિક બનાવ કહેવાય.
બીજી વાત કહું,
આ કાકાનું જે છે એ અમને આજે જ ખબર પડી છે, નહીં તો મને ખબર પડી હોત તો આ બાબતનું સોલ્યુશન.
સામે બે પેશ
તો એનો મતલબ કે તમારા સ્ટાફની બેદરકારી છે. આપ સ્વીકારો છો કે બેદરકારી છે સ્ટાફની? કાકા, તમે સ્ટાફને રજૂઆત કરી હતી ઉંદર કરડ્યો એની?
અને ભાઈ ટીટી મૂકો તોય નહીં મૂકતા. આજે હમણે મૂક્યો.
સાહેબ, આપ ઉપસ્થિત છો ના કાકા કમ્પ્લેન કરી રહ્યા છે?
ના ના, હોભળો, બીજી વાત કહું, મેં કહું તો સાહેબનો ફોન નામ તો હું એમની વાત કહું છું, વાત નંબર આપો તો સ્ટાફ જ બદલો.
સાહેબ, શું કહેશો આપ, શું કહેશો?
હું 100% સ્ટાફની અને આ બાબતે ચર્ચા કરીશ અને સ્ટાફને બદલી દઈશ.
સ્ટાફને બદલવામાં આવશે એટલે સ્ટાફની બેદરકારી કહી શકાય?
સ્ટાફની બેદરકારી જ હશે આમાં.
હેતલબેન, હેતલબેન
બેદરકારી હશે. સાહેબે સ્વીકાર્યું છે સ્ટાફની બેદરકારી હશે, પરંતુ આણંદ સિવિલ હોસ્પિટલ જે જનરલ હોસ્પિટલનો જેને દરજ્જો આપવામાં આવ્યો છે, પરંતુ જે પ્રમાણે કહેવાય છે, એક તરફ જ્યારે દર્દીઓ પોતાનો વિશ્વાસ રાખીને અહીંયા આગળ હોસ્પિટલમાં સારવાર કરવા માટે આવતા હોય છે અને ત્યારે આ સ્ટાફની બેદરકારી એ કેટલી હદે યોગ્ય છે? કારણ કે આ વિશ્વાસ તમે તોડી રહ્યા છો, આ વિશ્વાસ તમે તોડી રહ્યા છો. આ છે આણંદની સિવિલ હોસ્પિટલ. આજે અમારે અકરાઈને એટલા માટે બોલવું પડે છે કે આજે આ કાકાની ઉંમર છે અને કાકાની ઉંમર કેટલી ખાસી 60 વર્ષ ઉપરની ઉંમર છે. કાકા, આપની ઉંમર કેટલી છે?
79.
79 ઉંમર છે. આ કાકાની 79 ઉંમર છે અને આ કાકા પોતે પણ ડાયાબિટીસનો ભોગ બનેલા છે, એટલે ડાયાબિટીસની તમને બીમારી છે અને આટલી હદે બેદરકારી. સાહેબ પોતે સ્વીકારી રહ્યા છે કે સ્ટાફે બેદરકારી છે, પણ શું અહીંયા આગળ આ ઉંદરનો ત્રાસ? આ ઉંદરની હોસ્પિટલ છે ભાઈ. અમારે આ અકરાઈને એટલા માટે બોલવું પડે છે કારણ કે આટલી ગંભીર બેદરકારી ક્યારેય ન સહન કરી લેવાય અને આણંદ સિવિલ હોસ્પિટલની આ બેદરકારી છે. આપ જો live ના માધ્યમથી આ જોતા હોય ને તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, સરકાર સુધી પહોંચાડજો. એક તરફ જો આરોગ્ય મંત્રી કે gujarat ના આરોગ્યની સારી વાત કરી રહ્યા તો આણંદ સિવિલ હોસ્પિટલની આ વસ્તુ છે. મેં તમને દ્રશ્યો પણ બતાવ્યા છે કે અનેક એવી ખામીઓ છે આણંદ સિવિલ હોસ્પિટલની અંદર, આણંદ જનરલ હોસ્પિટલની અંદર, પરંતુ આ પ્રકારની બેદરકારી એ ક્યારેય સહન ન કરી લેવાય અને એટલા માટે જ અમારે આ બોલવું પડે છે. અને આપને જે દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ, ડોક્ટર અમર પંડ્યા પણ આપણી સાથે છે. અમરભાઈ, કેટલા દિવસની આની પર કાર્યવાહી કરશો? કેટલા દિવસમાં કાર્યવાહી ચાલુ કરશો?
2 દિવસની અંદર
2 દિવસની અંદર આનું કાર્યવાહી કરશો અને આગળ આ પ્રકારની કોઈ પણ બેદરકારી નહીં થાય એની શું ખાતરી આપો છો?
એની અમે ખાતરી આપીએ છીએ.
તો સાહેબ, આ એક ઉંદરનો ત્રાસ ને બીજી બાજુ આ બાજુ કબૂતરનો પણ ત્રાસ, તો આટલા દિવસથી શું સિવિલમાં કોઈને પણ ધ્યાને નતું આવ્યું?
હું ખાતરી આપું છું, એ પણ કરાવી દઈશું.
આજે મીડિયાના માધ્યમથી અવાજ ઉઠ્યો ત્યારે જ ધ્યાનમાં આવ્યું સાહેબ?
ધ્યાને આવેલું છે, 2-3 વાર માળા બી સાફ કરેલા છે, પરંતુ વારે ઘડીએ થઈ જાય છે.
હા,
એટલે આ અહીંયા જે બારી નખાય છે પાછળ, એ દર્દીઓ આવતા જતા ખોલી દે છે એટલે કબૂતર આવે છે.
તો સાહેબ, આપણે અહીંયા આગળ સિક્યુરિટીની પણ વ્યવસ્થા છે, સ્ટાફે પણ એટલો પૂરતો મળી રહે છે ને?
હાલ સિક્યુરિટી 3 જ છે અમારે ત્યાં ફરજ બજાવે છે, એટલે રજૂઆતો કરેલી છે, એ મંજૂરી મળેથી ભરવામાં આવશે.
તો તમે આગળ સિક્યુરિટીની રજૂઆત કરી છે બીજી? બરોબર છે.
આણંદની જનરલ હોસ્પિટલમાં આ પ્રકારની બેદરકારી એ ક્યારેય સહન ન કરી લેવાય. એટલા માટે ન કરી લેવાય કારણ કે અત્યારે આણંદની અંદર સિવિલ હોસ્પિટલના ફાફા છે, હજુ તો ક્યાંક હજુ ઉદ્ઘાટન પણ નથી થયું, ખાતમુહૂર્ત પણ નથી થયું, ત્યારે લોકોનો વિશ્વાસ આણંદની જનરલ હોસ્પિટલ સાથે છે અને તેને સિવિલનો દરજ્જો આપવામાં આવ્યો છે. અને એ જ સિવિલ હોસ્પિટલમાં તમે સારવાર માટે આવો અને તમારો પગ અહીંયા આગળના ઉંદેડાઓના ત્રાસથી તમારો પગ ઉંદેડાઓ કોતરી ખાય, એક વખત નહીં પણ 4 4 5 5 વખત કોતરી ખાય. એમની ઉંમર 79 છે અને એ પોતે પણ ડાયાબિટીસના ભોગ બનેલા છે ને એટલા માટે 15 દિવસથી આગળ દાખલ હતા અને બીજી તરફ હવે એમને આ બીજો ભોગ બન્યા છે. આ બેદરકારીને આપ કેવી રીતના જોવો છો? આ શું યોગ્ય છે? આ શું યોગ્ય છે? આ કેટલી રીતે યોગ્ય છે? આપ જે જુઓ છો ને આ સિવિલના દ્રશ્યો બધા આઈસીયુ ડિપાર્ટમેન્ટ છે. કોણ કહે છે આઈસીયુ ડિપાર્ટમેન્ટ? હે, આ કોણ કહે છે આઈસીયુ ડિપાર્ટમેન્ટ? આ દ્રશ્ય જોવાના છે અમારે? આ દ્રશ્ય જોવાના છે? આ કડક ભાષાની અંદર અમારે હોસ્પિટલની અંદર આવીને એટલા માટે બોલવું પડે છે કે આ જનતા આજે બહુ જ ખોટી રીતના ભોગ બનેલી છે. આ બહુ જ ખોટી રીતના ભોગ બનેલી છે અને આ સિવિલ હોસ્પિટલના સ્ટાફની ગંભીર બેદરકારી કહી શકાય છે. અને પોતે જ અહીંના આગળ ડોક્ટર અમર પંડ્યાએ પણ સ્વીકાર્યું છે કે હોસ્પિટલના સ્ટાફની જ આ ગંભીર બેદરકારી છે કે જે 2 દિવસની અંદર તેમનો નિર્ણય પણ લેશે. પરંતુ આ પ્રકારની બેદરકારી એ ક્યારેય સહન નહીં કરી લેવાય અને ખાસ કરીને charotar તો ક્યારેય સહન નહીં કરે, કારણ કે આવી બેદરકારી તો ક્યારેય ન હોઈ શકે, ક્યારેય ન હોઈ શકે. બસ સતત અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહેજો, કારણ કે આ બીજા એપિસોડની અંદર પણ અમે પણ જોઈશું કે anand સિવિલ હોસ્પિટલ એ પ્રાણી સંગ્રહાલય નથી, એ હોસ્પિટલ છે અને હોસ્પિટલની અંદર તમારે તકેદારી જાળવણી રાખવાની અને દર્દીની સારવાર કરવાની પણ જવાબદારી, તમામ જવાબદારી એ તમારી હોય છે, નહીં કે પછી બીજા કોઈ નહીં. બસ સતત અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહેજો. કેમેરામેન વિનીત ધોબી સાથે હું છું મનન ઇંગુ, charotarnoavaj.